હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? મજામાં જ હશો? તો ફરી એકવાર નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે લઈને આવ્યા છીએ શિંગભજીયાનું શાક. કેવી રીતે બને છે આપણે જોઈશું, તો છેક સુધી વિડીયોમાં રહેજો. તો ચાલો આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ.
હેલો ગાઈસ, તો આપણે આપણી સિંગ ભજીયાની રેસીપી સ્ટાર્ટ કરીએ. તો મેં એક પેનમાં અહીંયા થોડું તેલ લઈ લીધું છે. તેલ થોડું ગરમ થાય ત્યારબાદ તેમાં 1 ચમચી જેટલું જીરું, 1 ચમચી જેટલી હિંગ, લસણ મરચાંની પેસ્ટ, બધાને આપણે સરખી રીતે મિક્સ કરી લઈએ. ત્યારબાદ તેમાં ઝીણી સમારેલી ડુંગળી એડ કરી દઈશું અને તેને પણ આપણે સરખી રીતે ફ્રાય કરી લઈશું. થોડી વાર માટે એને ચડવા દઈશું. ત્યારબાદ તેમાં ઝીણા સમારેલા ટામેટાં એડ કરશું. ટામેટાને પણ આપણે સરખી રીતે ફ્રાય કરી લઈએ. તો ફ્રાય થઈ ગયું છે. હવે તેમાં 1 ચમચી જેટલી હળદર, 1 ચમચી જેટલું મીઠું, ધાણા જીરું પાવડર, બધા જ મસાલાને આપણે મિક્સ કરી લઈએ. ત્યારબાદ તેમાં આપણે લાલ મરચું એડ કરવાનું છે. મેં 1થી 2 ચમચી જેટલું લાલ મરચું લીધું છે, તમે વધારે પણ એડ કરી શકો છો. હવે તેમાં ખાટી છાશ એડ કરી છે. બધા જને આપણે સરખી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ મેં અહીંયા સિંગ ભજીયા લઈ લીધા છે, તો આપણે તેમાં તેને એડ કરી દઈશું. બધાને આપણે મિક્સ કરી લઈએ. સરખી રીતે મિક્સ થાય ત્યારબાદ હવે આપણે 2થી 3 મિનિટ માટે ઢાંકી દઈશું. 2-3 મિનિટ થઈ ગઈ છે અને સિંગ ભજીયાનું શાક એકદમ તૈયાર લાગે છે. ઓલમોસ્ટ બની ગયું છે. હવે આપણે તેમાં લીલી કોથમીર એડ કરી દઈશું, જેથી ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવી જશે.
તો આપણું સિંગ ભજીયાનું એકદમ ચટપટું અને સ્વાદિષ્ટ શાક બનીને તૈયાર છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, વધુમાં વધુ શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો જલ્દી મળીશું એક નવા વિડીયો સાથે.
હેલો યુટ્યુબ ફેમિલી, તો વિડીયો આપણો અહીંયા પૂરો થાય છે. રેસિપી બની ગઈ છે. તો વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી દેજો અને રેસિપી ગમી હોય તો એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ફરી એક નવી રેસિપી સાથે, નવા વિડીયો સાથે મળીએ. ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ.